સલાડ ગામના શ્રીજીની આરતીમાં પહોંચ્યા તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતાબેન. અલગ અલગ જગ્યા પર ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. શહેર હોય કે ગામડા હોય, તમામ લોકો ગણેશ ઉત્સવને લઈ ભારે ધૂમધામથી ઉજવતા હોય છે. ત્યારે સલાડ ગામના શ્રીજીની આરતીમાં વડોદરા તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતાબેન પરમાર ઉપસ્થિત રહી આરતીનો લાભ લીધો. સલાડ ગ્રામજનોની ઈચ્છા હતી કે તાલુકા પંચાયત પ્રમુખ અંકિતાબેન પરમાર આપણા ગણેશજીની આરતીમાં પધારે. એ ખુશીમાં અંકિતાબેન પરમારે ગ્રામજનોને ગણેશજીની આરતીમાં પધારવા માટે આમંત્રણ આપ્યું, જેને લઈ અંકિતાબેન પરમાર સલાડ ગામના લોકોની વચ્ચે ગણેશજીની આરતી કરવા માટે ઉપસ્થિત રહ્યા અને ગણેશજીની આરતીનો લાભ લઈ ગ્રામજનોની મુલાકાત કરી. રિપોર્ટર કિરણ પડિયાર, વડોદરા.